નમસ્કાર. આજે આપણે સાથે મળીને એક ખૂબ જ સુંદર વિષયને સમજવાનો પ્રયત્ન કરીશું. શ્રી યશરત્ન વિજયજી મહારાજાના એક પ્રવચનથી પ્રેરણા લઈને આપણે એ જાણીશું કે નવી શરૂઆતનો સાચો અર્થ શું છે. ચાલો, આ આધ્યાત્મિક સફરમાં ઊંડા ઉતરીએ.
આપણે બધા નવું વર્ષ અને નવી શરૂઆત જેવા શબ્દો વારંવાર સાંભળીએ છીએ, પણ શું ક્યારેય વિચાર્યું છે કે આનો ખરેખર અર્થ શું છે? શું ખાલી કેલેન્ડરનું પાણું ફેરવવું એ જ નવી શરૂઆત છે, કે પછી એનાથી પણ કંઈક વધારે ગહન છે? ચાલો આને જરા સમજીએ.
જો, સામાન્ય રીતે દુનિયા જેને નવું વર્ષ કહે છે એમાં બધું બહાર બહાર જ હોય છે. નવા કેલેન્ડર આવી જાય, નવી ડાયરીઓ ભરાય અને હા, પેલા નવા સંકલ્પો જે માંડ થોડા દિવસો જ ટકે છે. મોટાભાગે તો એ જૂની આદતોનું જ પુનરાવર્તન હોય છે. પણ આધ્યાત્મિક નવીનતા આનાથી બિલકુલ અલગ છે. એ અંદરની વાત છે, એ આપણા દ્રષ્ટિકોણને બદલવાની વાત છે. જ્યારે બહાર કશું જ નથી બદલાતું, પણ અંદરથી આપણે સંપૂર્ણપણે નવા થઈ જઈએ છીએ, એ જ સાચો દૈવી સાક્ષાત્કાર છે. તો આજે આપણે કઈ દિશામાં આગળ વધીશું? સૌથી પહેલાં તો આપણે એ સમજીશું કે સાચી નવીનતા એટલે શું. પછી આપણે દૈવી માર્ગ શું છે એ જોઈશું. ત્યાર પછી નમો શબ્દની અંદર છુપાયેલી શક્તિને ઓળખીશું, એના પાંચ ઊંડા અર્થોને સમજીશું અને છેલ્લે સંપૂર્ણ સ્વીકૃતિ સાથે જીવન કેવી રીતે જીવી શકાય એના પર વાત કરીશું. ચાલો, તો આપણા પહેલા મુદ્દા પર આવીએ. સાચી નવીનતા શું છે? ટૂંકમાં કહું તો એ કોઈ બહારની ઘટના નથી, પણ એ બધું જ આપણી દ્રષ્ટિ, આપણા જોવાની રીતને બદલવા વિશે છે.
આ જ આખા વિશ્લેષણનો મુખ્ય વિચાર છે. સાચી નવીનતા એટલે દુનિયાને આપણી પોતાની આંખોથી નહીં, પણ અરિહંત પરમાત્માની આંખોથી જોવી. જરા કલ્પના કરો, કેવું હશે જ્યારે આપણા બધા જ ફિલ્ટર્સ, આપણા પૂર્વગ્રહો, આપણી ગમતી નાગમતી વસ્તુઓ બધું જ બાજુ પર મૂકી દઈએ અને એકદમ શુદ્ધ દ્રષ્ટિથી જોઈએ. આ જ છે ખરું પરિવર્તન. પણ સવાલ એ છે કે આ દૈવી દૃષ્ટિ અપનાવવી એટલે શું? એનો આપણા રોજિંદા જીવનમાં શું અર્થ થાય? આ જ વાત આપણને એક મોટા સવાલ તરફ લઈ જાય છે. આપણું જીવન ચાલે છે કોનાથી? આપણા હુંથી, એટલે કે અહંકારથી, કે પછી પરમાત્માથી? આ એક વાક્ય બધું જ કહી દે છે. અત્યાર સુધી આપણે જ આપણા જીવનના કેન્દ્રમાં હતા. મારું જીવન, મારી ઈચ્છા, મારો નિર્ણય. પણ હવે હવે આપણે બાજુ પર ખસી જવાનું છે અને કેન્દ્રમાં કોને રાખવાના છે? પરમાત્માને. જીવનનું સંચાલન જ્યારે આપણે પરમાત્માના હાથમાં સોંપી દઈએ ત્યારે જ ખરી નવી શરૂઆત થાય છે.
અને સૌથી સારી વાત શું છે ખબર છે? આ કરવા માટે કોઈ શુભ મુહૂર્ત જોવાની જરૂર નથી, કોઈ સારા દિવસની રાહ જોવાની નથી. જે ક્ષણે આપણે આ પરિવર્તનનો નિર્ણય લઈએ છીએ, બસ એ જ ક્ષણ આપણા માટે સૌથી પવિત્ર અને શુભ છે. અત્યારે જ, આ જ ક્ષણ.
ઓકે, તો આપણે સમજી લીધું કે કેન્દ્રમાં પરમાત્માને રાખવા છે, પણ એ કરવું કઈ રીતે? એનો રસ્તો શું? અને અહીં જ આવે છે એક ખૂબ જ શક્તિશાળી શબ્દ, એક સાધના, નમો.
નમો એટલે શું? સામાન્ય રીતે આપણે સમજીએ કે નમન કરવું, વંદન કરવું, પણ એનાથી ઘણું વધારે છે. આ એક અભ્યાસ છે, અહંકારને ઓગાળવાનો અને પરમાત્મા સાથે જોડાવાનો. એમ સમજો કે પોતાને ખાલી કરીને પરમાત્માને આપણામાં ભરવાની જગ્યા કરવાની આ એક પ્રક્રિયા છે.
તો આ નમોનો ઉપયોગ ક્યારે કરવો? જો, આ કોઈ પહાડોમાં જઈને કરવાની સાધના નથી, આ તો રોજબરોજના જીવન માટે છે. જ્યારે પણ અહંકાર કે હું જ છું બધું, ત્યારે મનમાં બોલો નમો. જ્યારે કોઈ પર ગુસ્સો આવે, નમો. કોઈ વસ્તુ ગમી જાય, આકર્ષણ થાય, નમો. જ્યારે દુનિયાને દેખાડવાનો મોહ જાગે, નમો. અને જ્યારે પણ મનમાં ઉતાર ચઢાવ આવે, તો બસ નમો.
હવે આપણે આ નમો શબ્દની અંદર ઊંડા ઉતરીશું, કારણ કે આ એક શબ્દમાં પાંચ અલગ અલગ ભાવ છુપાયેલા છે અને આ પાંચ ભાવ જાખી સાધનાને પૂરી કરે છે. ચાલો, એક પછી એક એને ખોલીએ.
તો આ પાંચ અર્થ કયા છે? ભક્તિ, સમર્પણ, મૈત્રી, તૃપ્તિ અને છેલ્લે સર્વસ્વીકાર. આ પાંચે મળીને જીવનને એક નવી દિશા આપે છે. ચાલો, આ દરેકને વિગતવાર સમજીએ. નમોનો પહેલો અર્થ છે ભક્તિ. પણ આ ભક્તિ એટલે શું? મંદિરમાં જઈને પૂજા કરવી? ના, એનાથી પણ આગળ. આ ભક્તિ એટલે તમારા ઘરે આવતા ગ્રાહકમાં, તમારા જીવનસાથીમાં, તમારા બાળકમાં, દરેક જીવમાં પરમાત્માને જોવા. જ્યારે તમે કોઈને મળો ત્યારે એ વ્યક્તિને નહીં, પણ એની અંદર રહેલા દૈવી પ્રકાશને નમન કરો. આ છે ખરી ભક્તિ.
બીજો અર્થ છે સમર્પણ. આ બહુ ઊંડી વાત છે. સમર્પણ એટલે સભાનપણે એ કહેવું કે હું કંઈ નથી, જે છે એ પરમાત્મા છે. આપણે આપણી જાતને, આપણા અહંકારને ખાલી કરી દઈએ, જેથી પરમાત્માની શક્તિ આપણામાં આવી શકે. જેમ ખાલી વાસણમાં જ પાણી ભરી શકાય, બસ એ જ રીતે.
ત્રીજો અર્થ છે મૈત્રી, એટલે કે દરેક જીવ માટે પ્રેમનો એક નિસ્વાર્થ, બિનશરતી પ્રવાહ. કોઈ જજમેન્ટ નહીં, કોઈ અપેક્ષા નહીં, કોઈ ફાયદા નુકસાનનો વિચાર નહીં, બસ શુદ્ધ પ્રેમ દરેક માટે. આ જ સાચી મૈત્રી છે. ચોથો અર્થ છે તૃપ્તિ. તૃપ્તિ એટલે જે છે, જેવું છે, એનાથી પરમ સંતોષ. કોઈ ફરિયાદ નહીં, કોઈ વિરોધ નહીં. જીવન જેવું પણ છે એની સાથે સંપૂર્ણ શાંતિમાં રહેવું. આ કોઈ મજબૂરી નથી, આ એક ઊંડી સમજણ અને સ્વીકૃતિ છે.
અને આ તૃપ્તિના ચાર મુખ્ય આધારસ્તંભ છે. હું જેવો છું એનાથી ખુશ છું, મારી પાસે જે પણ છે એનાથી ખુશ છું, જે લોકો મારી આસપાસ છે હું એમનાથી ખુશ છું, અને મને કોઈ પણ વસ્તુ સામે કોઈ વિરોધ નથી. જ્યારે આ ચાર વાતો જીવનમાં ઉતરી જાય ત્યારે સમજો કે તૃપ્તિ આવી ગઈ. અને હવે પાંચમો અને સૌથી મહત્વનો અર્થ, સર્વસ્વીકાર, ટોટલ એક્સેપ્ટન્સ. આ નમોનું શિખર છે. આનો સીધો નિયમ છે, જ્યારે તમે દુનિયાના વિરોધમાં નથી હોતા તો દુનિયા પણ તમારા વિરોધમાં નથી હોતી. દરેક ઘટના, દરેક પરિસ્થિતિ, દરેક પરિણામ, એને કોઈ પણ જાતના પ્રતિકાર વગર સ્વીકારી લેવું. તો આ પાંચે અર્થો, ભક્તિ, સમર્પણ, મૈત્રી, તૃપ્તિ અને સર્વસ્વીકાર, જ્યારે એકસાથે મળે છે ત્યારે જીવન કેવું બની જાય છે? ચાલો એ જોઈએ. જ્યારે આ પાંચ ભાવ આપણા જીવનમાં જીવંત થાય છે ત્યારે જીવન એક સંઘર્ષ નથી રહેતું, એ તો એક સંગીત બની જાય છે, જેમાં કોઈ વિરોધાભાસ નથી, બસ એક સુમેળ છે, એક હાર્મની છે. જીવનની લડાઈઓ પૂરી થઈ જાય છે અને એક મધુર સંગીત શરૂ થાય છે.
અને હવે આજના વિશ્લેષણને પૂરું કરતા પહેલા એક સવાલ સાથે તમને છોડી જઈએ છીએ. જરા વિચારજો, જો તમે તમારા હુંને, તમારા અહંકારને જીવનમાંથી હટાવી દો તો એ ખાલી જગ્યામાં શું બચશે? કોણ એ જગ્યાને ભરશે? આ સવાલનો જવાબ જ નમો સાધનાનો સાર છે. વિચારતા રહેજો.